સુરત શહેરમાં હીરા કારખાના, આંગણિયા પેઢી અને રાહદારીઓને રસ્તા પરથી હથિયારો સાથે લૂંટ, ધાડ, હત્યાના પ્રયાસ વગેરે જેવા ગંભીર ગુનાઓમાં પોલીસ પકડથી છેલ્લા 24 વર્ષથી ભાગતા આરોપીને આખરે શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે શોધી કાઢ્યો છે. આરોપી મિત્રને મળવા શહેર ખાતે આવ્યો હતો અને પરત જામનગર જાય તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાતમીના આધારે અડાજણ વિસ્તારમાંથી આરોપીને ઝડપી પાડ્યો હતો. જે બાદ પોલીસે આરોપીની ધરપકડ કરી તપાસમાં 5થી વધુ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે છેલ્લા 24 વર્ષથી આંગડિયા પેઢી તથા હીરા કારખાનાની ઓફિસમાંથી તેમજ રસ્તા પરથી બાઇક પર જતા રાહદારીઓને પ્રાણઘાતક હથિયાર સાથે ધાડ લૂંટ જેવા ગુનાને અંજામ આપી નાસતા ફરતા આરોપી વિરેન્દ્ર શ્યામ દેવ રાજભરને ઝડપી પાડ્યો છે. ક્રાઇમ સ્ક્વોડના પીએસઆઈ અને ટીમને મળેલી બાતમીના આધારે અડાજણ સ્ટાર બજાર રેખા પાર્ક પાસેથી વિરેન્દ્ર ઉર્ફે ગુરપે ઉર્ફે ટીપુ શ્યામદેવ રાજભરને ઝડપી લીધો હતો. વિરેન્દ્ર ઉર્ફે ગુરુએ વર્ષ 2020માં તેના સાગરીત મનુ દરબાર, નટુભાઈ પટેલ ઉર્ફે મુન્નો, ભાવેશ ઉર્ફે ભલો મકવાણા અને અન્ય 2થી 3 સાથે મળી વરાછા રોડ હંસ સોસાયટીમાં વસંત આગળિયા પેઢીમાં રાત્રે તલવાર, ચોપર અને તમંચા સાથે ઘૂસી રોકડ, હીરા, મારુતિ વાહન મળી રૂપિયા 4.5 લાખની લૂંટ કરી હતી. જ્યારે વર્ષ 2001માં તેણે અન્ય સાગરીતો પ્રકાશ કનોજિયા, હમીર ભેરો, રાજેશ ઉર્ફે રાજુ પીપરોત્તર સાથે મળી કતારગામ રોડના હીરાના કારખાનામાં એકને ચપ્પુથી ઈજા કરી તેણે પહેરેલા સોનાના દાગીના રોકડ મળી કુલ 2.39 લાખની લૂંટ કરી હતી. જ્યારે આંજણા ફાર્મ પાસે અંધારામાં ભાવેશ દિનેશ કનોજિયા સાથે બાઇક સવાર બેનો પીછો કરી લાત મારીને પાડી દઈ ચપ્પુ બતાવી રોકડા રૂપિયા 2,16,431 અને બાઇક મળીને કુલ 2,41,413ની લૂંટ કરી હતી. તે વર્ષે ફરી તેણે ભાવેશ ઉર્ફે ભલો, રમેશ પટેલ, દિનેશ કનોજિયા, જીતન રામ ઉર્ફે જીતો કનોજિયા, પ્રકાશ કનોજિયા અને રાજેશ ઉર્ફે રાજુ પીપરોતર સાથે અમરોલી શાક માર્કેટ પાસે તેજલ પાર્કના ત્રીજા માળે હીરાના કારખાનામાં ચપ્પુ ધારિયા સાથે ઘૂસી સ્ટાફને બંધક બનાવી રૂપિયા 4 લાખના રફ તૈયાર હીરા, એક વ્યક્તિની સોનાની વીંટી મળી કુલ 4.2 લાખની લૂંટ કરી હતી. ત્યારે ચારેય લૂંટ કરી ફરાર થયેલો વિરેન્દ્ર ઉર્ફે ગુરુ વર્ષ 2020માં વડોદરા રહેતો હતો. ત્યારે રાજેશ ઉર્ફે રાજુ પીપરોતર અલગ અલગ સમયે હથિયાર મંગાવતા તે વતન ગયો અને 10 પિસ્તોલ અને રિવોલ્વર, 15 જીવતા કારતૂસ અને સ્ટિંગ ગન અને 6 કાર્ટીજ લાવી રાજુને રૂપિયા 2થી 2.5 લાખમાં વેચ્યા હતા. તો હાલ જામનગરમાં રહી પિતાની ભટ્ટીમાં મજૂરી કામ કરતા વિરેન્દ્ર ઉર્ફે ગુરુ પોલીસથી બચવા મોબાઈલ ફોનનો ઘણા વર્ષોથી ઉપયોગ કરતો નહોતો. ત્યારે હાલ તે સુરત શહેરમાં રહેતા મિત્રને મળવા આવ્યો હતો અને તેને મળી પરત જામનગર જાય તે પહેલા જ શહેર ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે તેને ઝડપી લીધો હતો. તો મહત્વનું છે કે પોલીસે આ પહેલા આ ગુનામાં અન્ય અન્ય આરોપીઓની ધરપકડ કરી તમામને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.